જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ સોજીનો ઉપમા. તો તમારે સોજીનો ઉપમા કેવી રીતના બનાવવાનો અને તેની સામગ્રી શું જોઈએ તે બધી જ માહિતી હું તમને મારા વિડીયોમાં આપવાની છું. ઉપમા બનાવવા માટે આપણે ચાર મરચાં લઈ લીધા છે. તો પહેલાં આપણે મરચાંને કટ કરી દઈશું. તો હવે આપણે ટામેટો લઈ લઈશું. એક નંગ આપણે ટામેટો લઈ લીધું છે, તેને પણ આપણે કટ કરી દઈશું. આપણે ડુંગળીના ત્રણ નંગ લઈ લીધા છે, તો આપણે ડુંગળીને પણ કટ કરવાની છે. ડુંગળી લઈ લીધી છે, મરચાં લઈ લીધા છે અને ટામેટાં લઈ લીધા છે. તો આપણે હવે તેનો વઘાર મારીશું. આપણે ઉપમા બનાવવાનું સ્ટાર્ટ કરી દઈશું. તો તેની અંદર આપણે નાખી દઈશું બે પરી તેલ. તેલ ગરમ થઈ જાય એટલામાં એટલે આપણે તેની અંદર જીરું નાખી દઈશું. જે આ બધી સામગ્રી છે તે બધી જ આપણે શેકી લઈશું. તો પહેલાં આપણે લીલા મરચાં શેકાવા દઈશું. લીલા મરચાં શેકાઈ જાય એટલે આપણે તેની અંદર નાખી દઈશું ડુંગળી. તો આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તો આપણે એક વાટકી જેટલી સોજી લઈ લીધી છે. તો બધું આપણું શેકાઈ ગયું છે, તો તેની અંદર નાખી દઈશું આપણે સોજી. તેને પણ આપણે બરાબર હલાવી લઈશું અને બરાબર તેને પણ આપણે શેકાવા દઈશું. તો મિત્રો, સોજી પણ શેકાઈ ગઈ છે, તો એ તેની અંદર આપણે નાખી દઈશું પાણી. આપણે બરાબર દેવતા સળગાવવાની છે અને આ બધું જે પાણી તમને ઉપમામાં દેખાય છે તે બધું જ પાણી આપણે બાળી દેવાનું છે. ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. જોવો છો મિત્રો, આપણો ઉપમા બનીને તૈયાર થઈ ગયો છે. તો તમારે ગમે ત્યાં જવાની જલ્દી હોય તો તમે આ રીતના ઉપમા બનાવીને અને નાસ્તો કરીને પણ તમે જઈ શકો છો. અને તમારે ઉપમા બનાવવો હોય તો અમારો વિડીયો જોઈને પણ તમે બનાવી શકો છો. તો આપણો વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો અને લાઇક કરી દેજો. જય માતાજી.